પ્રયાગરાજ mahakumbhમાં ઓગણત્રીસ જાન્યુઆરીએ થયેલી નાસભાગની દુર્ઘટનાએ તમામને હચમચાવી દીધા છે. આ ઘટનામાં ત્રીસ શ્રદ્ધાળુઓના મૃત્યુ થયા છે, જ્યારે સાહીઠથી વધુ લોકો ઇજાગ્રસ્ત થયા હતા. આ ઘટનાને પગલે ઉત્તર પ્રદેશ સરકારે mahakumbhમાં vip અને vvip મુવમેન્ટ પર તાત્કાલિક પ્રતિબંધ મૂકી દીધો છે, જેના કારણે વડાપ્રધાનનો mahakumbh પ્રવાસ પણ મુલતવી રાખવામાં આવ્યો છે. વડાપ્રધાનનો mahakumbh પ્રવાસ મુલતવી, vip અને vvip મુવમેન્ટ પર તાત્કાલિક પ્રતિબંધ. ઓગણત્રીસ જાન્યુઆરીએ થયેલી નાસભાગની દુર્ઘટના પછી પીએમ મોદીનો mahakumbh પ્રવાસ મુલતવી. આ ઘટનાને લીધે વડાપ્રધાન narendramodiના પાંચ ફેબ્રુઆરીએ પ્રસ્તાવિત mahakumbh પ્રવાસને લઈ એક મોટો અપડેટ સામે આવ્યા છે. સૂત્રોના જણાવ્યા અનુસાર વડાપ્રધાનનો mahakumbh પ્રવાસ હાલ મુલતવી રાખવામાં આવ્યો છે. જોકે આ અંગે હજી સુધી સત્તાવાર જાહેરાત કરવામાં આવી નથી. વડાપ્રધાન હવે બીજી તારીખે mahakumbhમાં ડૂબકી લગાવી શકે છે. વડાપ્રધાન મોદીએ નાસભાગમાં જીવ ગુમાવનાર શ્રદ્ધાળુઓ પ્રત્યે સંવેદના વ્યક્ત કરી છે. તેમણે દુર્ઘટનામાં ઘાયલ થયેલા લોકોને સારા ઉપચાર માટે પણ નિર્દેશ આપ્યો છે. જો તમને યાદ હોય તો આ પહેલા કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહ, મુખ્યમંત્રી yogiadityanath અને રક્ષામંત્રી રાજનાથસિંહ mahakumbhમાં પવિત્ર સ્નાન કરી ચૂક્યા છે. હવે વડાપ્રધાન narendramodi ક્યારે કુંભની યાત્રા કરશે તેના ઉપર સવાલો ઉઠી રહ્યા છે. ઉત્તર પ્રદેશ સરકાર હવે mahakumbhમાં સુરક્ષા વધુ કડક બનાવવાનો પ્રયાસ કરી રહી છે. દુર્ઘટનાને ધ્યાનમાં રાખી અને ભીડ નિયંત્રણ માટે પણ અનેક મહત્વપૂર્ણ નિર્ણયો લેવામાં આવ્યા છે. કુંભ વિસ્તારમાં નો વ્હીકલ ઝોન પણ જાહેર કરવામાં આવ્યો છે. હાલ કુંભમાં vip અને vvip પાસ રદ, સ્નાન સ્થળોએ લોકો રોકવા પર પ્રતિબંધ, ચાર ફેબ્રુઆરી સુધી બહારના વાહનો પર પ્રતિબંધ, પાન્ટૂન પુલો ખોલવામાં આવ્યા છે, સંગ્રહ નોઝ પર ભક્તોની સંખ્યા નિયંત્રિત કરાશે જેવા અનેક નિર્ણયો લેવામાં આવ્યા છે.